Navsari એસટી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરની જાગૃતતાને લીધે રમત રમતમાં વડોદરા પહોંચી ગયેલી બે બાળાઓ પરિવારજનોને પરત મળી શકી હતી. ત્યારે બાળકીઓના પરિવારજનોએ Navsari એસટી ડેપોના અધિકારી અને કર્મચારીઓનો આભાર માન્યો હતો. મળતી માહિતી મુજબ Navsari શહેરના જલાલપુર વિસ્તારમાં રહેતા બે પરિવારની માત્ર આઠથી દસ વર્ષની ઉંમરની બે બાળાઓ શાળાએ અભ્યાસ માટે જવા નીકળી હતી, પરંતુ આ બંને બાળાઓ શાળાએ ન જઈ રમત રમતમાં સવારે નવ ને પિસ્તાલીસ વાગ્યે Navsari રેલવે સ્ટેશન ઉપર આવતી બોમ્બેથી અમદાવાદ તરફ જઈ રહેલી ગુજરાત મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બેસી ગઈ હતી અને આ બંને બાળાઓ વડોદરા ખાતે પહોંચી ગઈ હતી. જ્યાંથી બંને બાળાઓ રેલવે સ્ટેશન પરથી વડોદરા બસ ડેપો ખાતે પહોંચી ગઈ હતી અને વડોદરા બસ ડેપો ખાતે પહોંચ્યા બાદ બંને બાળકીઓએ ડેપોના કંટ્રોલ રૂમમાં જઈ Navsari જવું છે તેમ જણાવ્યું હતું. જેથી વડોદરા બસ ડેપોના કંટ્રોલ ઇન્ચાર્જ દ્વારા માણસાથી Navsari જવા નીકળેલી બસના ડ્રાઈવર અને કંડક્ટરને બોલાવી આ બંને બાળકીઓ Navsari જવાની હોવાથી તેને સાથે લઈ જવા જણાવ્યું હતું. ત્યારબાદ Navsari બસ ડેપોના કંડક્ટર અને બસ ડ્રાઈવર દ્વારા બંને બાળકીઓને બસમાં બેસાડી બસની ટિકિટ અંગે પૂછતા બંને બાળકીઓએ તેમની પાસે પૈસા ન હોવાનું જણાવ્યું હતું. જેથી આ બંને બાળકીઓ સાથે તેમનું કોઈ વાલી વારસ ના હોય અને પૈસા પણ ના હોય કોઈક અજુગતું લાગતા બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા Navsari S T depot manager K S ગાંધીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને સમગ્ર બાબત જણાવી આ બંને બાળકીઓ માટે શું કરવું એ અંગે પૂછ્યું હતું. જેથી Navsari ડેપો મેનેજર કે એસ ગાંધીએ બસ ડ્રાઈવર અને કંડક્ટરને બાળકીઓ પાસે તેઓનું એડ્રેસ પૂછી વોટ્સઅપ કરવા જણાવ્યું હતું. જેથી બસ ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા બંને બાળકીઓ પાસે સમજાવટથી એડ્રેસ લઈ ડેપો મેનેજર કે એસ ગાંધીને મોકલવામાં આવતા તેમણે પોતાના માણસોને તાત્કાલિક બંને પરિવારોના ઘરે મોકલાવી બંને બાળાઓ વિશે જાણકારી આપી હતી. ત્યારે પોતાની બાળાઓ શાળાએ ગઈ હોવાનું માની લેનાર બંને પરિવારોને અચાનક આ સમગ્ર ઘટનાની જાણ થતાં બંને પરિવારો હેબતાઈ ગયા હતા અને તુરંત જ બંને પરિવારો Navsari એસટી ડેપો ખાતે ડેપો મેનેજર કે એસ ગાંધીને મળવા આવી પહોંચ્યા હતા. જેથી ડેપો અધિકારી અને કર્મચારીઓએ બંને પરિવારોને સાંત્વના આપી તેઓની દીકરીઓ Navsari માણસા બસમાં પરત આવી રહી છે એમ જણાવતા બંને પરિવારોએ રાહતનો દમ લીધો હતો. તો બીજી તરફ Navsari માણસા બસમાં પરત Navsari આવી રહેલી બંને બાળાઓ પાસે ટિકિટના પૈસા ન હોવાથી ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા સ્વખર્ચે બંને બાળકીઓને ટિકિટ કાઢી આપવામાં આવી હતી અને Navsari માણસા બસમાં બેસાડી પરત Navsari એસટી ડેપો ખાતે પહોંચાડી અને Navsari S T depot manager K S ગાંધીને સોંપવામાં આવી હતી. ત્યારબાદ ડેપો મેનેજર કે એસ ગાંધીએ Navsari પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક સાધી પોલીસને બોલાવી પોલીસની હાજરીમાં બંને બાળાઓને તેમના પરિવારને સુપરત કરી હતી. ત્યારે Navsari ડેપોના મેનેજર અને ડ્રાઈવર તેમજ કંડક્ટરની સમય સૂચકતાથી પોતાની બાળકીઓ હેમખેમ પરત ફરતા બંને બાળકીઓના પરિવારજનોએ ડેપો મેનેજર અને ડ્રાઈવર કંડક્ટરનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આમ Navsari એસટી ડેપો દ્વારા વધુ એક વખત માનવતાનો દાખલો પૂરો પાડી માનવતાને મહેકાવી હતી.
ગઈકાલે તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ જલાલપુર વિસ્તારની બે બાળાઓ, જેની અંદાજિત ઉંમર આઠ વર્ષ કે દસ વર્ષ જેટલી હતી, રમત રમતમાં શાળાએ જાય છે એમ કરી અને રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે વડોદરા પહોંચેલ હતા અને વડોદરા ઉતરી રેલવે સ્ટેશનની બાજુમાં એસટી સ્ટેન્ડે પહોંચેલ હતા, જ્યાં ટ્રાફિક કંટ્રોલર પાસે નવસારીની બસની પૂછપરછ કરી રહ્યા હતા. તે દરમિયાન આ બાળાઓ Navsari જવાના છે એમ કરી અને માણસા Navsari બસનો ટાઈમ હતો અને કંડક્ટરને કીધું કે આ બે બાળાઓ Navsari જવાના છે તો એમને તમે લઈ જજો. એ દરમિયાન એ લોકોને માણસા Navsari બસમાં કંડક્ટરે બેસાડ અને બસ આગળ ચાલતા સદર કંડક્ટર દ્વારા ટિકિટનું પૂછપરછ કરતા મજકૂર બાળાઓ પાસે ટિકિટના ભાડાના પૈસા ન હતા તેમ તેને જણાઈ આવેલ. તેમ જણાતા તેને એવી પણ શંકા ગયેલ કે કંઈક આમાં અજુગતું લાગે છે, જેથી ફરજ ઉપરના કંડક્ટર અને ફરજ ઉપરના ડ્રાઈવર દ્વારા મારો સંપર્ક સાધવામાં આવેલ કે સાહેબ, આ રીતે બે બાળાઓ છે, એમની સાથે કોઈ વાલી વારસ નથી અને એ લોકો પાસે ભાડાના પૈસા નથી અને એ Navsari આવવા માંગે છે અને આ બાળાને બીજી કાંઈ પૂછપરછ કરતાં જવાબ આપી શકતી નથી, માત્ર એમણે એડ્રેસ આપેલ છે કે જલાલપુર વિસ્તારની આ બાળાઓ છે અને કંઈક આની અંદર ઘરેથી એ લોકો કીધા વગર આવી ગયેલ હોય એવું એમને શંકા જણાતા મજકૂર કંડક્ટરે એમને સમજાવી અને બસમાં બેસાડી રાખેલ હતા અને પોતાના ખિસ્સાના ભાડાના નાણાં ખર્ચી અને બંનેને ટિકિટ પણ આપીને એમની પાસે રાખેલ હતી. અને મને જેવો મેસેજ મળતા મારા દ્વારા જણાવેલ કે આ બે બાળાઓ કોઈપણ જગ્યા ઉતરી ન જાય એનું ધ્યાન રાખજો અને એને હેમખેમ Navsari ખાતે તમે લઈ આવો. કંડક્ટર ડ્રાઈવર દ્વારા મને જે સરનામું વોટ્સઅપ કરવામાં આવ્યું એ વોટ્સઅપ ઉપર મારા દ્વારા આ માણસો મોકલાવતા એ જ એમના ઘરે માણસો અને સંદેશો મોકલાવેલ કે આ રીતની એક બીના બનેલી છે અને સ્કૂલનો ટાઈમ ચાલુ હોય, વાલીઓ પણ અજાણ હતા, જેથી કરી અને એ લોકો પણ ત્યારબાદ ગભરાઈ ગયેલ અને પછી Navsari એસટી ડેપો ખાતે આવેલ બસ સાંજે Navsari ખાતે પહોંચતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા આ બાબતની ગંભીરતા લઈ અને તાત્કાલિક અત્રે પોલીસ મોકલાવેલ અને પોલીસની હાજરીમાં તેઓના વાલી વારસોને એ બે બાળાઓ સુપ્રત કરવામાં આવેલ છે. આમ Navsari કેન્દ્રના ડ્રાઈવર કંડક્ટરની સચેતતા અને જાગૃતતાના લીધે આ બે બાળાઓ હેમખેમ Navsari ખાતે પરત થયેલ છે અને એમના મૂળ પરિવારજનોને સોપરત કરવામાં આવેલ છે, જે બદલ આ ડ્રાઈવર કંડક્ટરનો હું આભાર વ્યક્ત કરું છું.
Bureau report, N T C News, Navsari.